સાંતલપુરના વરાહી ટોલ બાબતનો કેસ છે, જ્યાં પોલીસે પાંચ આરોપીની અટકાયત કરી છે. રિકન્સ્ટ્રક્શન કર્યું ટોલ ટેક્સ પર કાર ચાલક પર કરાયો હતો હુમલો. વરાહી ટોલ ટેક્સ પર કાર પસાર થવા મુદ્દે થયું હતું ઘર્ષણ. ટોલ ટેક્સનું બેરિકેડ ખોલવા મુદ્દે થઈ હતી બબાલ. પોલીસે વિડીયોના આધારે પાંચ લોકોની અટકાયત કરી છે. સમગ્ર હુમલા કેસમાં સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી.
આ રીતના જે વીડિયો ફૂટેજના આધારે જે આરોપી હતા એમને ઉપર અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને એનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવે છે. સામા પક્ષે જે બીજો વીડિયો છે જેમાં એ જ જ્યારે બેરિયર ઊંચું નથી થયું અને ગાડી પછી પસાર થાય છે, એટલે ગાડીમાંથી પણ જે માણસો હતા, ઈસમો, એ પણ ધોકા લઈને સામે આવે છે. એના પછી પેલો બનાવ બનેલ છે. એટલે એ બાબતે આરોપીઓ તરફથી પણ જે ફરિયાદ થયેલી છે, જે ગાડીના ચાલક અને બીજા બે ઈસમો વિરુદ્ધ.